Monday mark AI, artificial intelligence, કુત્રિમ બુદ્ધિ. એકવાર મોટા શહેરની શાળામાં એક શિક્ષિકા હતી જેણે જોયું કે વિદ્યાર્થીઓ છે ને સતત ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. તેમની પાસે ઓનલાઈનની અનંત માહિતી છે અને બધી જ માહિતી એ લોકો એક્સેસ કરી શકે, એટલે જોઈ શકે છે, વાંચે છે, અને તેઓ મોટાભાગની ટેકનોલોજીનો ઉપયોગ એ પોતાના માટેનો એનો ઉપયોગ કરી રહ્યા હતા. એ જાણતી હતી મેડમ કે ભાઈ, આ બાળકો જે છે ને એ લોકોને એની જે સમસ્યાઓ હોય ને એ બધો ઉકેલવાનો શોર્ટકટ મળી ગયો છે. એટલે એણે પોતે પણ એક પ્રયોગ કરવાનું નક્કી કર્યું. એ એક દિવસ પોતાના ક્લાસમાં ગયા ત્યારે એક AI સહાયક, એટલે પોતાના મોબાઈલની ઉપર એઆઈને લઈ અને એનો પરિચય કરાવ્યો. છોકરાઓ તો AI વિશે જાણતા હતા જ, એટલે પછી એમણે એવું કીધું કે તમે લોકો એઆઈને જાણો છો? તો એક વિદ્યાર્થીને કીધું કે ભાઈ, આપણે એઆઈને કોઈ એક પ્રશ્ન પૂછ. એટલે વિદ્યાર્થીએ એઆઈને પૂછ્યું કે મારા માટે વરસાદ વિશે કવિતા લખો. તરત જ એક જ મિનિટ પતે પહેલાં એઆઈએ છે ને એક સરસ મજાનો વરસાદ ઉપર આખી કવિતા લખી નાખી. હવે શિક્ષકે આખા વર્ગને કહ્યું કે આ જે એણે કવિતા લખી છે એ કવિતાની અંદર તમને શું લાગે છે કે તમારી યાદો, લાગણીઓ કે તમારો અવાજ આની અંદર કંઈ હોય કે એની અંદર કરીએ તો શું તમને ગમશે? એટલે ધીરે ધીરે વિદ્યાર્થીઓને ખ્યાલ આવ્યો કે લખાણ તો બધું બરાબર છે, પણ એની અંદર માટીની જે ગંધ આવી જોઈએ, કે જે છાપરા ઉપર વરસાદ પડતો હતો એનો અવાજ હોય, કે એ લોકો જે કિચડ થાય એની અંદર જે ખુલ્લા પગે દોડતા હતા એ બધું આની અંદર ઉમેરવું જોઈએ. એટલે એમને ખ્યાલ આવી ગયો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે એ લોકોના માઇન્ડને ઉત્તેજિત કર્યું હતું, પણ આની અંદર ક્યાંક ને ક્યાંક એક હૃદયનો ભાવ એ ખૂટે છે. એટલે ત્યારથી વિદ્યાર્થીઓ સમજી ગયા કે આ Artificial intelligence એક મશીન જ છે. એમાં ક્યારેક ને ક્યારેક તમારે જો કદાચ માઇન્ડ ના ચાલતું હોય ત્યારે એક ચિંગારી પ્રગટાવવા માટે એઆઈનો સહારો લેવો જોઈએ, પણ ત્યાર પછી એ તમારા વિચારોને વધારશે એ તમારે કરવું પડશે. એમાં કંઈક ને કંઈક તમારે તમારી જાતે એના ઉપર ચર્ચા કરવી પડે, તમારે જાતે ને જાતે એની અંદર એક પ્રતિબિંબ ચિતરવું પડે. તો મિત્રો, Artificial intelligence એ વાસ્તવિક શક્તિનો જવાબ આપી શકે એમ નથી, પણ જો તમને ક્યારેક કોઈક ઊંડા પ્રશ્નો વિશે કંઈક વિચારો વધારે જોતા હોય તો તેના માટે તમને મદદ કરે છે. તો આજથી AIનો ઉપયોગ એક ચિંગારી પ્રગટાવવા માટે ઉપયોગ કરો, પછી તમારા હૃદયનો ઉપયોગ કરો એન્ડ makeyourmark.